હા, તો વહેલા ઉઠ્યા એટલે મારો બડો મૂડ થોડોક એવો હતો, તો પણ કીધું હેડો ચાલો આપણે બહાર ફરી આવો. વાતાવરણ હતું એક નંબર. આજ તો બહાર નીકળેલા વાતાવરણ હતું એક નંબર મસ્ત. વરસાદ તો આવતો નહોતો પણ મસ્ત મજા આવી જાય એવું વાતાવરણ હતું. પણ કોમ હતું મારે એ ખાડા પડ્યા હતા, વરસાદ આવેલો હતો, અહીંયા ખાડા પડ્યા તો કીધું આજ ભૂરી નાખો. પણ વિચાર કર્યો કે મારો પેલો પાવડો નહીં ટ્રેક્ટરનો આપણે, એટલે એના માટે કોઈક કરવું પડશે, તો રેત લાવી નાખો. તો પછી વળી લોડરવાળાને કર્યો ફોન અને ઉપડ્યા ખાડા બુરવાનું વિચારીને લોડરવાળો પડ્યો ના. પછી આપણે વિચાર્યું કે હેડો તો ગામમાં છે જમણવાર, તો જમણવાર કરી આવો. તો અહીંયાથી આપણે ઉપડી ગયા જમણવાર કરવા. બંકો ઉપડ્યો બાઇક લઈને જમણવાર કરવા. અહીંયા જતો ઓલરેડી મહેમાન બેઠા જ હતા બધા કમ્પ્લીટ. પછી કીધું ચલો આપણે તારા વીડિયો થોડોક શૂટિંગ કરી નાખીએ. પછી બેસી ગયા જમવા. જમવા બેસવાનું હતું અને આસપાસ ધોઈને બેસી ગયા જમવા. તો પછી લાડવા અને પૂરીઓ શાક ને હતું ભાઈ મજાને આવી ગયો. લોડરવાળાનો ફોન કે આવી ગયો તમે તરત તરત, તો આપણે પહોંચી ગયા. લોડર લઈ ટ્રેક્ટર લઈને માટી બોલાવતા એને કીધું પરતો તાર આપણે ફાઇનલી હમું કરવાનું જ છે. પૂરણ પૂરણ કરવું એટલે કરવું. લોડરવાળો કે પૈસા આલવા પડશે એટલે રોકડા રોકડા રૂપિયા આવી જતા નહીં. બાકી પાવડા ભરે. ટેકનોલોજી કેવી છે ચલો જોઈ લો તમે. પછી લોડરવાળાને કીધું તું તો દાબીને પર ટોલું આપણું ફોર વ્હીલ ટ્રેક્ટર છે નીકળી જશે. મને કે ફસાઈ જશે હો. મેં કીધું ના ફસાઈ, ફસાઈ બીજા આપણું ના ફસાય, તો તો દાબીને ભાઈ આ છેલ્લો પાવડો ન ખાઈને આપણે નીકળી જાય. એ રોડ ઉપર આવી ગયા, કમ્પ્લેટ રોડ ઉપરથી નીકળી ગયા. અહીંયાથી 2 કિલોમીટર દૂર જવાનું હતું એટલે આપણે અહીંયાથી વીડિયો થોડોક ઉતારીને કર્યો વીડિયાને બંધ અને અહીંયાથી પાડ્યો ટોપ ગેર અને ઉપડ્યો બંકો. બણણાટ બણણાટ કરતો કરતો પેશ નોખવાના ઠેકાણે આવી ગયો. અને પછી આપણે કર્યું બધું કમ્પ્લીટ અને આવી ગયા પાછા ઘરે. તાર તો અમારે અણદોબા બેઠા હતા. મને કે મગફળીને દઈ.